અમે તમારા ભક્તો છીએ. આ હૃદયથી અને ભાવથી આ રામ જન્મની સૌ કોઈને એ બધા ઓબા.
જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છે આજે ભીમદેવળ ગામે, જ્યાં ભૂલેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આજે ચાર દિવસથી શ્રી રામ પારાયણ મહાયજ્ઞનું આયોજન કરેલું છે. તો તેમાં આજે રામ જન્મોત્સવ આજે આપણે ઉજવો છે અહીંયા. તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો કે કઈ રીતે આજે રામ જન્મોત્સવ આપણે ઉજવો છે. તો હું તમને આગળ વિડીયોમાં બતાવું.
શાંતિપૂર્વક બહેનોને હમણાં જવાનું નથી. ત્યારબાદ ફરાર માટે પાછળથી રાખેલું છે. શાંતિપૂર્વક આપણે પ્રસાદ લેવાનો છે. આરતી થઈ જાય, જે ભગવાનના આજે પારણા થયા છે એને આરતી કરવાની છે. આરતી.
ફેમિલી, તો આપણે જ્યાં આવ્યા છે ભૂલેશ્વર મહાદેવનું મંદિર, તો હું તમને ભૂલેશ્વર મહાદેવના દર્શન કરાવું. નીચે આવી રીતે નીચે છે. આ હમણાં બનાવ્યું, કેમ કે આ બધું ઉપરથી આ બધા નદી જેવું જ છે. આ નદી એકદમ અહીં વરસાદમાં ચોમાસામાં પણ હું તમને આગળ બતાવીશ. હવે ચોમાસું નજીક જ છે, અહીંયા કેવું પાણી હોય ને ઈ. નીચે છે ભૂલેશ્વર મહાદેવ મંદિર. પ્રસાદીનું આયોજન છે બધું. તો ફેમિલી, આજ માટે એટલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને. જય શ્રી રામ, જય હનુમાન દાદા.